વિક્રમ બેટા, ઓ ભાઈ, રાજાને વધુ લેતા ના હોય તો શું કહો, હવે આપણે રંધાયું નહીં અને રોજ મરચું ખાઈ ખાઈને થાચા આવે.
બાપુ, પણ હજી હગાઈ જ થઈ, એમને થોડી આબા દે. રાધા ના આબા દે પરણ્યા વગર. હું ના જાઉં એમને.
ના હોય તો હેડતા ને આપણે એ જો પર.
બાપુ, મને એવું લાગે કે તમારું મગજ હવે મને લાગે દાડા દાડા જાય છે. આપણો તો કોઈ રહેવાતું હોય છે ઘણી યાર.
ઓ ભલે બેટા, એક કામ કર, તું ડોસી લેતા મારા માટે.
અલી રાધા, બાર નીકળજે, તારા વિના ગમતું નહીં મને. હેડ, ગોળી લઈને લેવા આવ્યો તને.
લે જીઓ, અલ્યા વેલા વેલા જમ બોગા પાડે. અલ્યા, આ તો અમારે જમાઈ છે. લે બોલો, જમાઈ જમાઈ એટલે બધા ગરમ થવા યાર. હે.
રાધાને લઈ જાવી છે મારા ઘેર.
પાર્ટી બદલ લિયા.
ચમ કોઈ રોધામાં વખો પડે છે ઘેર?
દાદાને તમને આપી દે તો અમે શું ખાઓ? હે.
તે રાધા અંકા તો મારી હગાઈ થઈ તો હવે મારા ઘેર જ રહે કે હવે થોડી રહે?
એટલે પણ લગ્ન તો થવા દો જમાઈ, પછી લઈ જાજો તમે જાને, અમે ચો ના પાડો.
હા, ભાગ લેવાનો છે. નેટ નેટ દાડા જઈ હવે ભાગ લઈને કોક વાબુ તો પડશે જ કદાચ. તું ભાજીને બની એમાં હું ખબર નથી કે પૈણા પછી આવા દાડા આવશે મારા. હું આમ તો પૈસા પૈસા એવા વાપરતો ને, અને તું પૈણી મારા હંગાત ત્યારથી એક રૂપિયો મારા ખુજામાં નહીં રહેતો. હવે આ ખેતર વાવવાના દાડા મારા આયા, મને ખબર નથી કે આવા દાડા આવશે મારા.
આમાં ગયા બોલ, શું ગયે? હે જેઠાજી, વિક્રમભાઈ ભાગ લેવા ગઈ છે. શું?
એ તો એમ કહું છું કે વિક્રમભાઈ ખેતરમાં ભાગ લેવા ગઈ છે, આપણે રાખવાય તમારે?
હે અલ્યા, મારો તો તને રાખવો છે લ્યા, તું રે કે.
અલે એ વોચમેન, આ ઉજાગરા કર્યા વગર યા મારી કમ ભાજ્યો રહી જા ખેતરમાં, સારું મળશે. કોઈ ખોટા ઉજાગરા કરીને મરી જે.
રાણા,
વિક્રમ કહે છે કે મારે ભાગ લેવો આ વખત, અને તમે કહેતા હોય તો લાવી દો ને. આલા વિક્રમ ગીતો ગાય એ બાજ્યો ના બને, અને તું એને કઈ બાજ્યો બનવાનું? હે કોડા ખબર પડે તને વાત કરતા શરમ આવે લે.